ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. ત્યારે ભારત જોડો ન્યાય યાત્રા 9મી માર્ચ 2024ના રોજ નર્મદા જિલ્લામાં પ્રવેશ કરશે. રાહુલ ગાંધીને Z+ સુરક્ષા હોય, જેના અનુસંધાને નર્મદા પોલીસે સઘન સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે. રાજપીપળામાં ઠેર ઠેર યાત્રા રૂટના માર્ગો ઉપર બેરિકેડ મૂકીને બહારની કોઈ પણ પ્રજા યાત્રાના માર્ગમાં અવરોધ ન બને તેના માટે તકેદારી પણ રાખવામાં આવી છે. સાથે સીઆરપીએફ દ્વારા સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. યાત્રાના રૂટ ઉપર રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાહુલ ગાંધી છોટાઉદેપુર જિલ્લામાંથી આવતીકાલે 8 વાગે ગોધામ ખાતે નર્મદામાં પ્રવેશ કરશે, જ્યાંથી દેવલિયા, ગરુડેશ્વર, વાવડી ચોકડી પર યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. રાજપીપળા ખાતે ગાંધી ચોકથી આંબેડકર ચોક રાહુલ ગાંધી જનતાને સંબોધન પણ કરશે, જ્યાંથી કાલાઘોડા થઈને નેત્રંગ જવા માટે પણ રવાના થશે. ત્યારે હાલ તો નર્મદા પોલીસ દ્વારા રાહુલ ગાંધીની આ યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરવામાં આવી છે.
શ્રી રાહુલ ગાંધી નર્મદા જિલ્લામાં આવનાર છે, એ અનુસંધાને જિલ્લાના DYSP, police inspector, sub inspector તથા નીચેના તમામ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને સમગ્ર બંદોબસ્ત દરમિયાન તેઓના રૂટમાં પણ કમ્પ્લીટ બંદોબસ્ત રાખી અને તેમની પ્રવેશથી વિદાય જે જિલ્લાની બહાર જાય છે ત્યાં સુધીનો બંદોબસ્ત છે. જેટલો સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ આ બંદોબસ્તનું આયોજન કરવામાં આવે છે. સંતોષ ચાર રસ્તાથી આંબેડકર ચોક સુધીનો છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા